નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે એક નવો ટોપિક, નવો વિષય અને નવું ચેપ્ટરનો અભ્યાસ શરૂ કરી રહ્યા છીએ, જેનું નામ છે પર્સપેક્ટિવ ઇન એજ્યુકેશન, એકમ એક કેળવણીની તાત્વિક વિચારસરણી. એમાં પહેલું એકમ તત્વજ્ઞાન અને શિક્ષણની સકંલ્પના અને તેનું શિક્ષણમાં મહત્વ, એનો આજે અભ્યાસ કરીશું. મારું નામ છે niyatipathak અને આપણો લેક્ચર શરૂ કરીએ છીએ. તો પહેલું જે ટોપિક છે કેળવણી અને તત્વજ્ઞાન, તો એમાં આપણે પહેલા પ્રસ્તાવના સમજીએ કે તત્વજ્ઞાનમાં તત્વ એટલે શું? સૌ પ્રથમ એ વિચારવું જરૂરી રહ્યું. ભારતમાં યુગોથી તત્વની શોધ કરવાનો અનેક મનુષ્યોએ અને ચિંતકોએ પ્રયાસ કર્યો છે. તત્વજ્ઞાન એ તત્વનું જીવનના તત્વનું યા જીવનનું વ્યાપક અને વૈશેષિક દર્શન છે. જીવનના રહસ્યોનો તાગ મેળવવાનો તત્વજ્ઞાન પ્રયાસ કરે છે. જીવનના સૂક્ષ્મતમ રહસ્યો અને તત્વોની સનાતન ખોજ એ તત્વજ્ઞાનનો વિષય રહ્યો છે. જ્યારે માનવ જીવનના ઉષકાળથી પોતાના જીવનને પામવાનો, જીવનના રહસ્યોને તાગવાનો પ્રયાસ કરે છે. માનવનો સ્વ અને જીવન પ્રત્યેનો દૃષ્ટિકોણ યા દર્શન એ જ તત્વજ્ઞાન છે યા દર્શન છે. જીવન પ્રત્યે જોવાનો આગવો દૃષ્ટિકોણ એ તત્વજ્ઞાનનો વિષય રહ્યો છે. આમ માનવ પોતાના જન્મથી જ્યારે પોતાની જીવનયાત્રા આરંભે છે ત્યારથી જ તે કો અહમ, પોતે કોણ છે, શા માટે જન્મ પામ્યો છે અને જીવનનું અંતિમ ધ્યેય શું છે તે જાણવાનો અને પામવાનો પ્રયાસ કરતો રહ્યો છે. તેમાંથી જ તત્વજ્ઞાનનો જન્મ થયો છે. તે સ્વની શોધ આદરે છે. તે પોતાને જન્મ આપનાર પરમ તત્વની શોધ આદરે છે. જીવનના સનાતન સત્યોની શોધ આદરે છે અને છેવટે તત્વમસી કહીને આશ્વાસન શોધે છે. આમ છતાં યુગોથી પોતાની શોધમાં, પરમ તત્વની શોધમાં નીકળેલ માણસ હજી સુધી જીવનના મૂળભૂત તત્વને પામી શક્યો નથી. તેથી જ આપણા ઋષિમુનિઓએ સો અહમ કહીને પરમ તત્વ માટે નેતિ નેતિ શબ્દોદ્ગાર કર્યો છે. આમ સીમાઓ અંકિત કરી છે. તો હવે પ્રશ્ન ઊભો થાય છે કે તત્વજ્ઞાન એટલે શું?
તત્વજ્ઞાન યા દર્શન માટે માનવ જીવન પરંતુ સનાતન ચિંતન છે. તત્વજ્ઞાન શબ્દનો અંગ્રેજી પર્યાય ફિલોસોફી છે. આ શબ્દ બે શબ્દો વપરાયેલા છે, તે ફિલોસ અને સોફિયા. ફિલોસ એટલે લવ, પ્રેમ, અને સોફિયા એટલે જ્ઞાન માંથી ઉતરી આવેલો છે. આથી તત્વજ્ઞાનનો અર્થ વિદ્યાનુરાગ અથવા તો જ્ઞાનાનુરાગ એવો થાય છે. જ્ઞાન એ સત્યની સનાતન ખોજ અને સત્યનું અન્વેષણ છે. આથી તત્વજ્ઞાન દ્વારા માનવ જીવનના સાગરમાંથી સત્યના સનાતન મૌક્તિક પામતવાનો ચિંતન દ્વારા પ્રયાસ કરે છે. કેટલાક ચિંતકો તત્વજ્ઞાનને લવ ફોર વિઝડમ એટલે દાક્ષિણ્યનો અનુરાગ કહે છે. જ્યારે મનુષ્ય જીવાનુભવોમાંથી જ્ઞાન પ્રાપ્ત કરીને દક્ષતા એટલે કે દાક્ષિણ્ય પ્રાપ્ત કરે છે, તેનું જીવન દર્શન વ્યાપક અને વિશાળ બને છે. જીવનના મહાપ્રસ્થાનથી મૃત્યુની મંગળયાત્રા સુધીના સર્વ રહસ્યો શોધવાનો, તેમાંથી સત્ય તારવવાનો સતત પ્રયાસ કરે છે. એ જ તત્વજ્ઞાન છે. જે માનવ રહસ્યોને શોધે છે, શોધવા ચિંતન કરે છે, તે તત્વજ્ઞાની છે. અહીં દર્શન શબ્દનો ઉપયોગ ક્યારે શરૂ થયો એ કહેવું થોડુંક કઠિન છે. ઈશોપનિષદ શુક્લ યજુર્વેદના સંહિતાના અંતિમ ચાલીસામાં અધ્યાયના શ્લોકમાં દૃષ્ટય શબ્દ પ્રયોજ્યો. આ ઉપયોગમાં દર્શન શબ્દનો પ્રથમ ઉપયોગ જણાયો છે. આમ દર્શન શબ્દ સત્યને અનાવૃત કરવાના પ્રયાસ રૂપે કરવામાં આવ્યો. તેથી ભારતીય સંસ્કૃતિની પરિભાષામાં દર્શનનો એક શાસ્ત્ર તરીકે સ્વીકાર કરવામાં આવ્યો. પતંજલિના યોગસૂત્રોનું વિવેચન કરતા પ્રાચીન પંચશિખાચાર્ય નામના ભાષ્યકારે દર્શન તત્વજ્ઞાનની વ્યાખ્યા આપતા કહ્યું, એકમેવ દર્શનમ ખ્યાતિરેવ દર્શનમ. અહીં ખ્યાતિનો અર્થ જ્ઞાન થાય છે. દર્શન એટલે જ જ્ઞાનની પ્રાપ્તિ. જ્ઞાનની અખંડ જ્યોતને અજવાળે સત્યનું દર્શન એ જ સાચું દર્શન યા તત્વજ્ઞાન છે. જે માનવ જીવનના પરમ સત્યોને, રહસ્યોને ખોજ કરે છે, તેને માટે ચિંતન કરે છે, તે જ સાચો તત્વજ્ઞાની છે. આમ તત્વમ જાનાસી સ તત્વજ્ઞ એટલે કે તત્વજ્ઞાનની વિશાળતામાં જ્ઞાન, વિજ્ઞાન અને આત્મજ્ઞાનના બધા વિષયોનો સમાવેશ થાય છે. તે બ્રહ્મ અને બ્રહ્માંડના રહસ્યોની શાશ્વત ખોજ છે. તો આ થઈ આપણી પ્રસ્તાવના અને તત્વજ્ઞાનની સંકલ્પનાની વાત. એ પરથી આપણે એક વ્યાખ્યાઓ જોઈએ.
તત્વજ્ઞાનનો જન્મ આશ્ચર્ય, કુતૂહલ અથવા જિજ્ઞાસામાંથી થાય છે, આવું પ્લેટો કહે છે. તત્વજ્ઞાન એવું વિજ્ઞાન છે જે પરમ તત્વના યથાર્થ સ્વરૂપની ખોજ કરે છે, આવું એરિસ્ટોટલ કહે છે. કોમેટના મતે તત્વજ્ઞાન એ વિજ્ઞાનોનું વિજ્ઞાન છે. બર્નાર્ડ રસેલના મુજબ વિજ્ઞાનના મૂળભૂત સિદ્ધાંતોનો તાર્કિક અભ્યાસ એટલે તત્વજ્ઞાન. આન્વેષિકી વિદ્યા એ બધી વિદ્યાઓ માટે દીપક સમાન છે. એનાથી અન્ય વિદ્યાઓ પ્રકાશિત થાય છે. એ બધા કર્મોની મુક્તિના ઉપાયો બતાવે છે અને બધા ધર્મોનું આશ્રય સ્થાન છે. આશ્વિકી વિદ્યા જ છે, આવું ચાણક્ય કહે છે. આન્વેષિકી વિદ્યા એટલે પ્રાચીન સમયમાં આત્મવિદ્યા દર્શનશાસ્ત્ર માટે વપરાયેલો શબ્દ છે, જે અન્વિષક શબ્દમાંથી ઉતરી આવ્યો છે. અનુવીક્ષણ એટલે અન્વીક્ષણ, અર્થાત તર્ક, ન્યાયશાસ્ત્ર, આત્મવિદ્યા, સમાલોચના, અંતમાં આત્મજ્ઞાન અથવા તત્વજ્ઞાન એવો જ અર્થ થાય છે. તો આટલું આપણે સમજીએ, બરાબર? આમાં કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો, પૂછી શકો છો. આગળ વધીએ. આ વ્યાખ્યા ઉપરથી આપણે તારણ કાઢી શકીએ કે તત્વજ્ઞાન એ બધા જ્ઞાનનું વિજ્ઞાન છે. તત્વજ્ઞાન વિશાળ વ્યાપમાં જ્ઞાન, વિજ્ઞાન અને આત્મજ્ઞાન બધું જ સમાઈ જાય છે. તત્વજ્ઞાન એ સત્યના યથાર્થ સ્વરૂપને પ્રગટ કરનારું વિજ્ઞાન છે. એ વ્યવહારનું ઢાંપણ છે. આ સાચો તત્વજ્ઞાની એ છે કે જે નિરપેક્ષપણે જીવન અને બ્રહ્માંડનું ચિંતન કરે, તેમાંથી રહસ્યો તારવે. તત્વજ્ઞાન માનવને જીવન જીવવાનું બળ પૂરું પાડે છે. એમ પ્લેટો કહે છે કે જેને દરેક પ્રકારના જ્ઞાનમાં રસ છે, જેને શીખવાની ઉત્કંઠા છે અને જેને કદી તૃપ્તિ થતી નથી, એ જ સાચો તત્વજ્ઞાની કે દાર્શનિક છે. તો સાચો તત્વજ્ઞાની જ્ઞાનનો પરિવ્રાજક છે. તે સત્યનો પૂજારી છે, દક્ષતાનો ભંડાર છે, જીવનનું તટસ્થ અને નિરપેક્ષ નિરીક્ષણ કરે છે. તે જ્ઞાનની એકતા અને અખંડિતતાનો ઉપાસક છે. તે સ્વની અને જીવનની જીવનભર શોધ કરે છે. તે દૃષ્ટા છે, ભોગતા નથી. આ બધું જ આપણે આ ઉપરોક્ત વ્યાખ્યાઓ પરથી તારવી શકીએ કે તત્વજ્ઞાન એ શું છે. તો હવે વાત કરીએ શૈક્ષણિક તત્વજ્ઞાનની. તો શૈક્ષણિક તત્વજ્ઞાન છે એ પ્રવર્તમાન સદીમાં તત્વજ્ઞાનની જ એક પ્રશાખા તરીકે અસ્તિત્વમાં આવી છે. એ કોઈ નવું નથી, પણ એ તત્વજ્ઞાનની જ એક પ્રશાખા છે. એ તત્વજ્ઞાનની પ્રયોજિત એટલે કે એપ્લાઇડ શાખા છે. એ જીવન અને શિક્ષણ અવિભાજ્ય છે. આથી શિક્ષણ દ્વારા જીવનના પ્રશ્નોનું વિશ્લેષણ કરવામાં આવે છે. જીવનના અંતિમ સત્યને શોધવાનો તત્વજ્ઞાન દ્વારા પ્રયાસ થાય છે. આમ શૈક્ષણિક તત્વજ્ઞાન આ પ્રશ્નોને શિક્ષણની દ્રષ્ટિએ નિહાળે છે અને શિક્ષણના કાર્યક્રમો દ્વારા તે પ્રશ્નોને હલ કરે છે, એનો પ્રયાસ કરે છે. અહીં તત્વજ્ઞાન એ બધી વસ્તુઓનું વિજ્ઞાન છે. એમાં પિંડ, બ્રહ્માંડ, સર્વ વિષયોનો સમાવેશ થાય છે. જ્ઞાન, વિજ્ઞાન, આત્મજ્ઞાન જેવા વ્યાપક વિષયોનો તેમાં સમાવેશ છે. જ્યારે શૈક્ષણિક તત્વજ્ઞાન શિક્ષણની સમસ્યાઓ નિહાળે છે અને તેમના ઉપાયો સૂચવે છે. શિક્ષણનું તત્વજ્ઞાન એ શિક્ષકની સમસ્યાઓને તલસ્પર્શી છણાવટ કરે છે અને સમગ્ર રૂપે અધ્યયન કરે છે. તે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આ સમસ્યાઓને નિહાળીને તેમને હલ કરવાનો પ્રયાસ કરે છે. ખાસ કરીને તત્વજ્ઞાને પ્રયોજેલા આદર્શો કે પ્રબોધેલા મૂલ્યોને સિદ્ધાંતોમાં વર્ણ વ્યવહારમાં અમલીકરણ કેવું કરવું એનું શાસ્ત્ર છે, એટલે કે જ તત્વજ્ઞાન, શૈક્ષણિક તત્વજ્ઞાન. શૈક્ષણિક તત્વજ્ઞાનમાં તત્વજ્ઞાનના વિષય વસ્તુ ઉપરાંત શિક્ષણના હેતુ, અભ્યાસક્રમ, શિક્ષણ પદ્ધતિઓ, શિસ્ત, શિક્ષક વિદ્યાર્થી વચ્ચેના સંબંધોનું અધ્યયન કરવામાં આવે છે. એટલે કે ટૂંકમાં આપણે કહી શકીએ કે તત્વજ્ઞાનના સિદ્ધાંતોનું શિક્ષણમાં અમલીકરણ કરતું શાસ્ત્ર એટલે શૈક્ષણિક તત્વજ્ઞાન. તો હવે આપણે જોઈએ કે તે કેળવણી અને તત્વજ્ઞાનને ઘનિષ્ઠ સંબંધ છે, તો એ બંનેનો તુલનાત્મક પરિચય આપણે કેળવી લઈએ. કેળવણી છે એ કેવી છે? મર્યાદિત છે, જ્યારે તત્વજ્ઞાનનું ક્ષેત્ર વ્યાપક છે. કેળવણી તત્વજ્ઞાનની ક્રિયાત્મક બાજુ છે. આ તત્વજ્ઞાનના સિદ્ધાંતો અને મૂલ્યોનું અમલીકરણ કરે છે, જ્યારે તત્વજ્ઞાનના સિદ્ધાંતો, આદર્શો અને મૂલ્યો પ્રસ્થાપિત કરે છે. કેળવણી એ તત્વજ્ઞાનનું ગત્યાત્મક પાસું છે, ગણી શકાય એવું, અને જ્યારે તત્વજ્ઞાન એ ચિંતનાત્મક પાસું છે, એમાં આપણે ઘણું ચિંતન મનન કરવું પડે છે. કેળવણી એ સંબંધ તત્વજ્ઞાનની ભૂમિકા પર રચાય છે, એ સ્વતંત્ર નથી, એને એક બેઝ જોઈએ છે. જ્યારે તત્વજ્ઞાન જીવનના અનેક વિષય કે વિષયાંગોને સ્પર્શે છે, એ ઘણી બધી વસ્તુઓને આવરી લે છે, બધાની સાથે કનેક્ટેડ હોય છે. કેળવણી એ ક્રિયાન્વિત તત્વજ્ઞાન છે, ક્રિયા દ્વારા ક્રિયા શરૂ રહે છે એવું. તત્વજ્ઞાન કેવું છે? એ સુષુપ્ત છે.
કેળવણી નિષ્કર્ષોને અમલમાં મૂકવાનું કાર્ય કરે છે, જ્યારે તત્વજ્ઞાન એ જીવનનો નિષ્કર્ષ છે. કેળવણી તત્વજ્ઞાન વિનાની કેળવણી અંધ છે. તત્વજ્ઞાન ન હોય તો કેળવણી શક્ય છે નહીં, જ્યારે કેળવણી વિનાનું તત્વજ્ઞાન પંગુ છે. બે એકબીજાના પૂરક છે, પણ અલગ છે. કેળવણી એ પ્રસ્થાન છે, યાત્રા છે, જ્યારે તત્વજ્ઞાન એ દિશા સૂચક પાટિયું છે કે અહીંયાથી આગળ વધો, અહીંયા આમ કરો, એવી સૂચના આપે છે. કોણ? તત્વજ્ઞાન. અને કેળવણી શું છે? એ તત્વજ્ઞાને સૂચવેલા જે નિશાની છે, જે દિશા સૂચનો છે, એની ઉપર ચાલવાનું કાર્ય કરે છે. કેળવણી શિક્ષણના સંદર્ભમાં જ વિષયો નિશ્ચિત થાય છે, જ્યારે તત્વજ્ઞાનના વિશાળ ક્ષેત્રમાં જ્ઞાન, વિજ્ઞાન, આત્મજ્ઞાન જેવા બધા જ વિષયો સમાવેશ થાય છે. કેળવણી એ તત્વજ્ઞાનની બ્લુ પ્રિન્ટ પર ઊભી થયેલી ઇમારત છે. બ્લુ પ્રિન્ટ આ શબ્દથી આપણે પરિચિત છીએ બીએડના વિદ્યાર્થીઓ. તો બ્લુ પ્રિન્ટ એટલે કે આપણું એક ફર્મો તૈયાર છે, એક બ્લુ પ્રિન્ટ, તો એ મુજબ જ આપણે તાસ લેતા હોઈએ છીએ, અભ્યાસ કરાવતા હોઈએ છીએ. એના મૂલ્યોને સિદ્ધ કરવા માટે આપણે પ્રવૃત્તિઓ, અભ્યાસ પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ બધી કરતા હોઈએ છીએ, તેથી એ મૂલ્યોને આપણે પાર પાડી શકીએ. તો એવી જ રીતે કેળવણી છે એ કેવું છે? એ તત્વજ્ઞાને નિર્ધારિત કરેલા જે બ્લુ પ્રિન્ટ્સ છે, પોઈન્ટ્સ છે, એને તત્વજ્ઞાન છે, એને કેળવણી છે એ એ રીતે જ વર્તે છે. તત્વજ્ઞાન એ બ્લુ પ્રિન્ટ છે, પોતે જ સર્વસ્વ એ પરિરૂપ છે, એ જ સર્વસ્વ. માટે કેળવણી એ વિદ્યુત પ્રવાહ છે, તત્વજ્ઞાન છે એ વિદ્યુત શક્તિ છે. એકબીજાના પૂરક છે. કેળવણી છે, અંતે કહી શકાય કે કેળવણી એ તત્વજ્ઞાન વિના અધૂરી છે અને તત્વજ્ઞાન એ વિદ્યુત શક્તિ છે, સર્વસર્વ છે. બરાબર? હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં આનંદ આવ્યો હશે. Happy learning. કોઈ પણ ક્વેશ્ચન્સ હોય તો તમે કોમેન્ટ્સ બોક્સમાં કહી શકો છો અને આ ટોપિકના મહત્ત્વના પ્રશ્નો છે એ હું તમને જલ્દી મોકલીશ. અસ્તુ.